તે પકડો, ઓલા ભાઈ પડી ગયા. શું થયું? દોડો તો જલ્દી, દોડો તો. આજે આપણે આવી ગયા છે શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય સાળંગપુર ધામમાં અને આપણે આજે ભોજન કરવા જવાના છે. તો સૌથી પહેલાં દાદાના દર્શન કરી લીધા અને હવે આપણે આ એક્સિવિટર જે સ્વચાલિત જે સીડી છે તેના પર બેસીને આપણે ઉપર જઈએ છીએ. લગભગ બે માળ જેટલું ઊંચું છે ભોજનાલય. આ જે નવું ભોજનાલય છે તે એકદમ પ્રોફેશનલ અને હાઈફાઈ સુવિધાવાળું છે. અને જુઓ, સાંભળ્યું ને તમે, ચંપલ તમારે પહેરીને જવાના છે, ચંપલ મૂકીને નથી જવાના. હવે તમે અંદર એન્ટ્રી લેશો એટલે મસ્ત મજાનો આ ભવ્ય તમને ભૂંગળ જોવા મળશે, જે ગજબનો છે અને ખૂબ જ ઊંચો છે, વિશાળ છે. તો આ રેલિંગ તમને જોવા મળશે, તે રેલિંગમાં તમારે લાઇન ટુ લાઇન ચાલવાનું છે, જેવી સાપ સીડીની રેલિંગ હોય તેવી જ છે. તો ચાલો આપણે જલ્દીથી ફટાફટ લઈ લઈએ. તો જુઓ, સાપ સીડી જેવી રેલિંગ પૂરી થયા બાદ તમારે એક વાટકી લઈ લેવાની છે અને એક થાળી લઈ લેવાની છે. તો આપણે એક જ વાટકી લેવાની છે અને એક જ થાળી લેવાની છે. ઘણા લોકો બે વાટકી લઈ લેતા હોય છે. તમે અહીંયા અંદર આવશો એટલે ખૂબ અવાજ આવશે, ધ્યાન રાખજો. ઘણા લોકોને તકલીફ પડી જતી હોય છે. આગળ તમે જોજો. તો આપણે એક થાળી અને એક વાટકો આવી ગયો છે. હવે આપણે અહીંયા થોડાક સમય માટે લાઇનમાં ઊભું રહેવાનું રહેશે અને ત્યારબાદ આપણને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીનું જોઈ લો, આ વસ્તુ થયું હતું. ત્યાં એક ભાઈને કંઈક દિમાગની પ્રોબ્લેમ હતી અને ખૂબ જ અવાજને બધું જોઈને તે બેભાન થઈને નીચે પડી ગયા હતા. આપણે થોડી મદદ કરી અને ચંપલ સુંઘાડીને તેમને પાછા બે ભાનમાં લાવ્યા હતા. તો આપણું ભોજન, આપણો જે હનુમાનજી મહારાજનો જે શીરો છે, જે શુદ્ધ ઘીથી બને છે શનિવારના દિવસે, પણ આજે ભોજનની વેરાયટી કંઈક અલગ છે. તો થાળી તમે જ્યારે લઈને આવો ને ત્યાં હાથમાં ન પકડતા, આ રેલિંગ ઉપર તમે ઢસડીને લઈ જજો, જેથી વેચવાવાળાને ઈજી પડે. ઘણા લોકો હાથમાં ઉપાડી લેતા હોય છે. તો આપણે ભાત અને થાળી લઈ લીધી છે. ત્યારબાદ આપણી જગ્યા, આપણું ટેબલ મસ્ત મજાનું ગોતી લેવાનું છે. અહીંયા એકદમ સાફ સુથરું અને એકદમ ક્લીન ચોખ્ખું ટેબલ પણ તમને મળી જશે અને સુવિધા એટલી કે તમે પંખોની હવાની પણ જરૂર પડશે તો તમને એ પણ મળી જશે. જો એકદમ વીઆઈપી. તો બાળકો જમી રહ્યા છે, આપણે પણ જમી લઈએ હવે. જય કષ્ટભંજન દેવ. તો આપણે જમી લીધું છે અને એક આ બોર્ડ જોયું, ચોવીસ કલાક ચાલતું એકમાત્ર દાદાનું ભોજનાલય, ગુજરાતનું સૌથી મોટું મહા અન્ન ક્ષેત્ર છે અને અન્નનો બગાડ કરશો નહીં. આ વારંવાર મોટા મોટા સ્ટીકર લગાડવામાં આવ્યા છે. વાટકી તમારે અહીંયા મૂકી દેવાની છે, થાળી તમારે ડીશ જે છે તે અહીં મૂકી દેવાની છે. જોઈ લો, ડીશ મૂકવાની પણ સુવિધા મસ્ત છે. ડીશ તમારે આપોઆપ જતી રહેશે અને ધોવાઈ જશે, અંદર કારીગરો ધોઈ નાખશે. અને અન્નનો બગાડ ન કરશો. અગાઉ જણાવ્યું તેવી રીતે તમે જુઓ કેટલી મોટી મોટી બાલટીઓ ભરી છે, કેટલા લોકોનું આ ભોજન હશે. આપણા ઘરે આપણે જમીએ ત્યારે આપણે એક કહેવાય ને કે એક ખીચડીનો દાણો પણ નથી મૂકતા, ત્યારે લોકો અહીંયા ખૂબ જ બગાડ કરતા હોય છે. હાથ ધોવાનું પાણી અલગ છે અને પીવાનું પણ પાણી અલગ છે. કોગળા કરવા નહીં, લોકો ઘણા કોગળા કરતા હોય છે, તમે વિડીયોમાં જોતા જશો. તો હાથ ધોવાનું અને પાણી પીવાનું બંને અલગ છે. તો આ પાણી પીવાનું છે, તો આપણે અહીંયા ઠંડુ ઠંડુ મસ્ત મજાનું પાણી પણ મળી જશે, તો પી લઈએ પાણી. જુઓ, ઘણા લોકો ખાઈ પીને માવો ખાઈને અહીંયા જોતા જોતા થૂકી લેતા હોય છે. તો થૂકશો નહીં, સ્વચ્છતા રાખો, સ્વચ્છતા જાળવી રાખો, આપણે બધાના માટે સારું છે. તો જો હનુમાનજી મહારાજનું મુખ્ય મંદિર પણ અહીંયાથી જોઈ શકાય છે. એટલું આ ભવ્ય ભોજનાલય છે, ખૂબ જ મોટું છે અને ખૂબ જ મસ્ત મજાનું છે. તો આપણે હવે જે જગ્યાએથી આવ્યા છે તે જગ્યાએ આપણે પાછા જઈએ. ફરીથી એક વખત દાદાની જે ભવ્ય મોટી ઊંચી મૂર્તિ છે તે જગ્યાએ જઈએ અને ફોટોગ્રાફી કરીએ, થોડીક સેલ્ફી લઈએ અને ત્યારબાદ આપણે રવાના થઈ જઈશું. તો ફટાફટથી આપણે હવે મળી જઈએ અહીંયાથી પાછા. તો આપણે આવી ગયા છે ભોજનાલયથી બહાર અને દાદાના દર્શન તમે સૌ લોકો કરી લો. દાદાની ધજા લહેરાઈ રહી છે. દાદાનું મંદિર અત્યારે બંધ છે, દરવાજા બંધ છે, દર્શન અત્યારે કરી નથી શકાતા, મૂર્તિના દર્શન નથી કરી શકાતા. પહેલાં કરી શકાતા હતા પણ હવે નથી કરી શકાતા. વિડીયો શેર કરજો ગમ્યો હોય તો અને કમેન્ટ કરજો. જય હનુમાનજી.